ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર જળ જંગલ સાથે જોડાયેલું એક અનોખું મતદાન મથક આવેલું છે, જે નંદુરબાર લોકસભા બેઠકનું પ્રથમ મણિબેલી ગામનું મતદાન કેન્દ્ર છે, જ્યાં 611 મતદારો છે. આસપાસની અન્ય વસાહતોમાંથી 4થી 5 કિલોમીટર દૂરથી બોટમાં બેસી લોકો મતદાન કરવા આવતા હોય છે. આ ગામમાં કોઈ નેતા ચૂંટણી પ્રચારમાં નથી આવતા કે ન મતદાન કરવા માટે જાગૃતિના અભિયાન પણ નથી ચલાવવામાં આવતા, છતાં પણ મણિબેલી ગામમાં 50% કરતાં વધુ મતદાન નોંધાય છે. લોકો લોકશાહીને જીવંત રાખવા માટે ઉત્સાહપૂર્વક મતદાન કરતા હોય છે.
महाराष्ट्र में एक नंबर बूथ है ये। मतदाता यहाँ भी नंबर 1 का है और मतदान केंद्र भी एक नंबर से शुरुआत हुई है देश में। लोग यहाँ मतदान करने के लिए बोट में ये पैदल आ रहे हैं।
मैं यहाँ मतदान के लिए 2 किलोमीटर से अंतर से आया हूँ नाव में बैठ के, और मैंने मतदान अच्छा उत्साह से किया है, क्योंकि विकास अच्छा नेता होना चाहिए, विकास अच्छा होना चाहिए, इसलिए।
મતદારો માટે એક જ રસ્તો છે જળ માર્ગનો. ત્યારે આ જળ માર્ગે મતદારો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે મતદારો છે જળ માર્ગે જઈ રહ્યા છે.
તમે કયા ગામના છો ને મતદાન કરવા બોટમાં જવું પડે એનું કારણ શું?
અમે સાસરીમાંથી આવ્યા છે મતદાન કરવા માટે. મહારાષ્ટ્રમાં માણીબેલી ગામમાં જઈએ છીએ. આ બોટમાં જવું.
નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, Narmada.